કરમાલી ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો, 38 નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા. ભરૂચ તાલુકાના કરમાલી ગામે માંગ મેલડી પરિવાર, માંગ મેલડી યુવક મંડળ દ્વારા બીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નોત્સવ 38 જેટલા નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા. માંગ મેલડી મંદિરના મહંત ગોપાલ બાપુ અને ગામના સરપંચ દીપકભાઈ રબારી સહિતના આગેવાનોએ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. કરમાલી ગામના ગ્રામજનો અને માંગ મેલડી પરિવારના સૌ પરિવારજનોની ભારે મહેનત બાદ આ 38મો સમૂહ લગ્નોત્સવ સફળ થયો હતો.
માતાજી, આજરોજ કરમાલી ગામે બીજો સતત સમૂહ લગ્ન આયોજન યોજવામાં આવ્યું છે, જેમાં 37 નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડશે, જેમને મા મેલડીના ભક્ત શ્રી ગોપાલભાઈ બુવાજી તેમના હસ્તે બધાને આશીર્વાદ પાઠવશે અને તેમના નાના ભાઈ જે કરમાલી ગામના સરપંચ શ્રી દીપકભાઈ રબારી, તેમનો સહયોગમાં ખૂબ ખૂબ આભાર છે. જય માતાજી.